સંખેડામાં મોટી છીપવાડ ફળિયામાં નવરાત્રી દરમિયાન વેરાઈ માતા મંદિરના પટાંગણમાં સમૂહ નવચંડી યોજાયો હતો. સંખેડા મોટી છીપવાડ ફળિયાના રહીશોએ નવરાત્રી દરમિયાન સમૂહ નવચંડીનું આયોજન કર્યું હતું. મોટી છીપવાડ ફળિયામાં આવેલા વેરાઈ માતાજીના પટાંગણમાં નવચંડીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી છીપવાડ ફળિયાના તમામ રહીશો દ્વારા નવચંડીનું સુંદર આયોજન કરાયું હતું. યજમાન તરીકે દીપકભાઈ ત્રિવેદી તેમની પત્ની સાથે નવચંડીમાં બેઠા હતા. સંખેડા બ્યુરો ચીફ સુરેન્દ્રસિંહ ચાવડા, સંખેડા.